એવી દુઆ કરું દિન રાત, મારા ગુલાબને તું હાચવીને રાખ, મારા બૈરાને ભગવાન હાચવીને રાખજે. એ જય શ્રી કૃષ્ણ, રોમ રોમ બધાના. તો ભાઈ તમને બધાને એવું થતું કે માર પાછળ કૂતરા પડ્યા શું, પણ ના એવું નહીં. સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે આજ મારા બૈરાનો બર્થડે હ, એટલે આપણે વહેલા હાર ઘેર જવું પડશે. બર્થડેમાં ખાલી હાથે જવાય નહીં, એટલે આપણે વચ્ચેથી આ ચોકલેટના ગિફ્ટ હેમ્પર લઈ લીધું. હેપી બર્થડે, જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ અને સોરી ફોર લેટ વિશ.
નહીં મારે આપણું કશું ઉપડો.
ભૂલી ગયો તો ત્યાં તો યાદ આવી ગયું તો કહી દઉં.
સવારમાં વિશ કરવાની જગ્યાએ અમે તમારા બર્થડે યાદ રાખીએ, બરોબર? તો તમારે અમારા બર્થડે નહીં યાદ રાખવાના એમ ને?
આ તો ભૂલી જાય એવું થોડું.
ભૂલી જાય એવું થોડી હોય. તો કાલ તો મને ભૂલી જાઓ તમે.
12 મહિને એક વાર, એ તો તું જોડે રહે ચોહી ભૂલાય.
જોડે રે તો હું પણ તો બૈરું 12 મહિને એક દાન આવો, પિયર જતું રહે, 12 મહિને એક દાન આવો તો તમે બૈરા નહીં ભૂલી જાઓ.
પેલો બર્થડે 12 મહિને એકવાર આવે, એમાં ભૂલી જ જાય ને. ભૂલી જાય બૈરા નહીં.
જાઓ ને, મારે નહીં જોઈતી તમારે
અમારે કેટલું યાદ રાખવાનું?
બધું યાદ જ રાખે. અમે નહીં રાખતા, નહીં જોવાનું. મારે નહીં તમારો બર્થડે જોઈતો, બરોબર?
હેપી બર્થડે જન્મદિવસ.
નહીં મારે સાંભળવું, બરોબર? કશું મારે સાંભળવું નહીં, બોલશો નહીં મારે.
ભૂલી ગયો તો પણ સોરી, હવે લેટ કરો ખરો.
નહીં નહીં, લેટ વાળા થઈ ગયો, મારે નહીં સાંભળવું. તમારો બર્થડે જો તેલ લેવા જાઓ.
તારો બર્થડે મારો, તારો બર્થડે જો તેલ લે.
હા, એ બર્થડે વિશ કરવાનું તેલ લેવા જ્યું, બસ. મારે નહીં સાંભળવું. કોકની સ્ટોરી મૂકી દીધી પછી પહેલા મને યાદ નતો યાદ તો પણ પેલા બૈરું હોય ભાઈ બંધ.
એવું થોડું હોય સ્ટોરી તો ભાઈબંધ હોય મૂકવી જ પડે ને. પણ મૂકો ઓફિસ જઈને શાંતિ કરું. મારે લખવાનું ઘણું બધું હતું, ડાયરેક્ટ થોડું મૂકી દેવાનું હતું.
હા, મારે નહીં સાંભળવું, જવા દો. મારે કશું નહીં સાંભળવું. તો હા, ગાયો મારી જોડે જોડે ના ફરશો, બરોબર? હું જતી રહી એની છે નકો.
જતી રહી. જો આ હુવાની તૈયાર કરે બપોરે, છેલ્લા બપોરના 2 વાગે
તો 2 વાગે ઊંઘવા નહીં માણસ.
વિડીયો શૂટ કરવાનો નહીં, હજુ રીલ બનાવવાની,
નહીં, આજ તો મારો વિડીયો નહીં બનાવવાનું, બરોબર? તમારો વિડીયો જ્યાં તેલ લેવા.
રીલ બનાવવાની.
મારે રીલ્સ વિડીયો કશું નહીં બનાવવું. હું તો આ હોતી જો.
પંખો બંધ કર ને, અવાજ આવે ખોટો. શું તૈયારી છે? આવું હોય ને જમવા જઈએ હેડ.
પેલા વર્ષે મારો બર્થડે ભૂલી ગયા હતા, બરોબર? એનિવર્સરીમાં ચોય ફરવા નહીં લઈ જાય.
આ તો જઈએ, ફરવા જઈએ ને ખાવા જઈએ હોટલમાં.
જો અહીંયા પેલી ટેડી અહીંયા
જઈએ હોટલમાં ખાવા.
હોટલમાં.
કહું ઓનલાઈન ઓર્ડર કરીને ઘરે મંગાવી લઉં. મંગાવું ઘરે. હેપી બર્થડે, જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ.
જો આ બધું લઈને આવ્યો હોના માટે.
મારે નહીં જોઈતું, નહીં લેવું મારે.
લે લઈ લે, લઈ લે, લે આટલું પ્રેમથી લઈ
ભલે પ્રેમથી અત્યારે હવે આ રાતે વિશ ના કર્યું કોઈ નહીં ને હવે યાદ આવે.
આ લઈને આવ્યો ને, આટલું કરીએ તો મહત્વની વાત.
એનિવર્સરીમાં કશું કર્યું તું હોશિયારીમાં?
તો એ જઈ લેવા તું આજનું એન્જોય કરો.
જયેલી ચમ નહીં, ચમ નહીં એન્જોયમાં નહીં કરું તે રવા દે.
આજ જન્મદિવસે આટલી મોંઘી વસ્તુ લઈને આવ્યો તારા માટે.
હું એને શું કીધું લાવવા મોંઘી વસ્તુ વાળા થઈ ગયા હતા.
લે હાલ
આ તો હું કઈ.
ચોકલેટ અને આ નાનું એવું ગિફ્ટ હેમ્પર, શું કહેવાય, ગિફ્ટ હેમ્પર નાનું એવું, બરાબર રાજી. આનો બર્થડે હોય, બધા વિશ કરો હેપી બર્થડે, જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. મારા વિડીયોમાં હંમેશા સાથ સપોર્ટ આપો. અને સોરી લેટ વિશ કરું, ફરી વાર સોરી કહું. અને જીવનમાં બધું ભૂલી જજો પણ બૈરાનો જન્મદિવસ ના ભૂલતા. ભૂલો ભલે બીજું બધું પણ બૈરાનો બર્થડે નહીં ભૂલો, કારણ કે અગણિત સો ઉપકાર એના, એ વિસરશો નહીં. જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ, હેપી બર્થડે. હંમેશા ખુશ રહો અને મને ખુશ રાખો. હારા હારા રોટલા બનાવીને ખવડાવો અને મને સારી રીતે રાખો, મારું ધ્યાન રાખો.
હા તો તમે તમારું જ બોલો બધું. એમ ચમ નહીં કહેતા હું તને હરખી રીતે રાખીશ,
રાખું છું. જોજો આ કેટલી મસ્ત ગિફ્ટ લાવે નાની એવી.
તાર માટે હારા હારા કપડાં લાવીશ, તને ફરવા લઈ જઈશ, એવું ચમ નહીં કહેતા? તમે તમારું જ કહો. મોંઘા મોંઘા કપડાં લઈ આલે. ચમ બે ત્રણ હાડી લઈને ના આયા તા એમ કહો છો?
હાડી તું રોજ તો નવી નવી પહેરે, કેટલી હાડીઓ પહેરવાની યાર? મહિને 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 નવી હાડી લેવાની હોય, મહિને મહિને નવી હાડી લેવી.
તો તમે લઈ આલી હો બધી. હોવ જ ને, સવાલ જ નહીં.
બોલો, અને મહિને મહિને નવી હાડી લેવી હોય, કેટલા પૈસા કમાઈ મેરા, મહિને મહિને નવી હાડી હોય,
તો કઈ ઓહો આય જ ને, ચમ ના હોય.
શું કરવાનું કયો?
મહિને ને મહિને બૈરું લાવવા કરતા મહિને ને મહિને સાડી લાવી શું ખોટી. Thank you. પણ મને હજુ ગુસ્સો આવે તમારા ઉપર.
શું કીધું? ચોકલેટનું અનબોક્સિંગ કરે. ચોકલેટ તોડી છે ભાઈ આજ તો બર્થડે. તમારે ખાવી છે?
રવા દેવો ને એમ કેટલા ફોલો બધા આવી જશે તો ચોકલેટ કઈ લાવશું એટલી બધી.
ચોકલેટ ઓગળી નહીં હો, હું કહું ઓગળી જશે.
હું આગળ જઈ પછી ચોકલેટ કઈ નો આગળ. આટલી એક
બોલો, બર્થડે દાડે ભાગવાનું હું જાઉં,
ચોકલેટમાં સમજાઈ દેવી છે તે પણ બર્થડે યાદ ના રાખે ને મને મગજ જાય.
બર્થડે દાડે ભાગવા ઉપર હમ.
હોય જ નથી, હું તો રોજ બાગવા ઉપર જ હોય. લ્યો.
ચોકલેટ હું આને ખવડાવું. Happy birthday. હવે હું ખાઉં, મને યાથી ચોકલેટ માર ખાવાની.
મેં અડધી તમને આલી, તમે મને આપી. હડકાયા.
એમને કે ખવાય, એમને ખવડાય.
અડધી હોય આટલી. બધે યાદ ના રહે તો ગુસ્સો ના આવો.
ભૂલી જાય માણસ, એટલી જવાબદારીઓ હોય.
હમણાં કોઈ ગર્લફ્રેન્ડ નો, કોઈ ફ્રેન્ડ નો બર્થડે હોય ચો યાદ રહે?
એ તો સ્ટોરી જોઈ એટલે યાદ રહે ને. ત્યાં સ્ટોરી મૂકી દેવાની હતી કાલ, તો યાદ રહી જાય.
હું શું કરવા મૂકું? મને ખબર હતી યાદ નહીં જ હોય.
નતું, સવારે યાદ આવ્યું.
મને ખબર હોય તો એ ચાલે ખબર, મેં નવી સાડી પહેરી એટલે નથી યાદ તમને, બરાબર?
તો આજ સોમવાર થયો ને પછી તારીખ જોઈ તો આજ તો 1 જુલાઈ થઈ. ઓનો બર્થડે 1 જુલાઈ હોય.
આખી વાત કરો. મને ખબર હતી, પણ નવી સાડી જોઈને પછી તમને યાદ આવ્યું.
પછી મને યાદ આવ્યું, પછી મેં તારીખ જોઈ કે 1 જુલાઈ હે ને, એટલે ઓનો 1 જુલાઈ બર્થડે હે, જન્મદિવસ. First cry on 1 July, બરાબર.
ખાઈ આવો. મારા હાથમાં આવવા દીધી ચોકલેટ તમે.
અરે ને જોજો, મસ્ત ગિફ્ટ એમ કર પકડતા નહીં આવડતું મને તો. નાનું એવું ગિફ્ટ એમ તો લાવ્યો. અને this is rose, इसको बोलते हैं रोज बोलते हैं ना कि गुलाब, પણ ગુલાબમાં કોટા નહીં. લો હાથી મૂકી દે, મૂકી દે, સ્મેલ આવે.
લાઈફનું પહેલું ગુલાબ, પહેલું હો, પહેલી વાર ગુલાબ આલ્યું જિંદગીમાં, પહેલી વાર.
મેં લાઈફમાં પહેલી વાર ગુલાબ આપ્યું, સાચી વાત.
કેટલા વર્ષ? 7 વર્ષ થઈ ગયા, 6 વર્ષ પૂરા થાય, સાતમું વર્ષ નહીં.
આ 7 વર્ષથી આ ઉપાધિ હું આ વાવાઝોડું મારા જોડે, 7 વર્ષથી વાવાઝોડું મારી જોડે શું હાલત થઈ હશે તમે વીડિયો જોવો ને, ખબર હે ને તમને. તો
કા વીજળી કાટકા અમે નહીં ઝેલતા હતા?
7 વર્ષથી આ વાવાઝોડું સાચું હો. તમે વીડિયો જોઈ મેં કેટલી બધી આમ તકલીફ ઉઠાવું.
તો વીજળી કાટકા તમે કરો છો ને.
અનબોક્સ કરો. લે, અમારા ગુલાબને સાચવી રાખજે. આજ સુધી જીવનમાં પહેલી વાર મેં ગુલાબ કોઈને નહીં આપ્યું, તને આપું ગુલાબ. તું આ ગુલાબને સાચવીને રાખજે.
ચેટલી નહીં આલ્યું હશે આવું કઈ તો
તને જ આલી પહેલી વાર,
તને આલ્યું એવું તો ચેટલી કીધું હશે.
કોઈને નહીં કીધું બાબા, તને જ કહું પહેલી વાર જીવન.
હું થોડી જોવા આવું જોઈએ જોયું.
તારો પ્યાર મળ્યો ને જન્નત મળી ગઈ.
આવું કરી દેવાય ને. જો
આજ આવું કર્યું આ ગુલાબ, આ મારા ગુલાબની શું હાલત કરી. આમ જો, જેટલા પ્રેમથી હું ગુલાબ લાવ્યો હતો અને તે મારા ગુલાબની શું દે આવું બુજારું પેકિંગ હોય.
મેં પેકિંગ કર્યું, જો
આટલું મસ્ત ગુલાબ હતું ને તે આ ગુલાબને શું કર્યું? હે, આટલા પ્રેમથી હું
પેકિંગ કર્યું, મસ્ત પેકિંગ. હાચવીને રાખવાનું કીધું ને એટલે જો મેં પ્લાસ્ટિકમાં રાખ્યું એટલે હચવાય.
એવી દુઆ કરું દિન રાત, મારા ગુલાબને તું હાચવીને રાખજે, મારા બૈરાને ભગવાન હાચવીને રાખજે.
તે કેવો જ ને વિડીયો કોણ બનાવો ના કપાઈ માર વગર.
મારો ગુલાબ
જો હાચવીને મસ્ત લોક કરીને રાખ્યું, લોક કરી દીધું મેં. જો
ઓરિજિનલ ગુલાબ, પાછું પ્લાસ્ટિકનું નહીં, અમને કહી દેજે.
પ્લાસ્ટિકનું લાવ્યો તો આમ તો હચવાઈ જતો.
ઓરિજિનલ ગુલાબ ભાઈ, મસ્ત. ચાર જગ્યાએ ફર્યો, અડધો પોણો કલાક બજારમાં ફર્યો ને ત્યારે આ ગુલાબ મળ્યું. ગુલાબ રોજ રોજ. ચલો આવજો, ચલો આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચલો આવજો, બાય બાય.